માન્ય શ્રી હેમંતભાઈ આહિર.
માનનીય અધ્યક્ષશ્રી, હું આપના માધ્યમથી મંત્રીશ્રીને પૂછવા માગું છું કે ડૂબાણમાં જતા ખેડૂતો જો સહમતિ ના આપે તો આગળ શું કાર્યવાહી થઈ શકે? બીજું, જમીન સંપાદન કરી અને આ ડેમ બનાવવા માગો છો કે નહીં?
માન્ય મંત્રીશ્રી.
માનનીય અધ્યક્ષશ્રી, જીવાદોરી સમાન આજે ટર્ક નદીની ઉપર જે બંધ બાંધવાનું કામ હતું તે માનનીય અધ્યક્ષશ્રી 1998ની અંદર આની જ્યારે યોજના બની ત્યારે 2003ની અંદર એની સોઇલ ટેસ્ટિંગ પણ કરવામાં આવ્યું. ત્યારબાદ વખત વખત લગભગ 57.85 હેક્ટર જેટલી જમીનો ડૂબમાં જતી હતી. માનનીય અધ્યક્ષશ્રી, લગભગ એમાં 100 જેટલા સર્વે નંબરનો સમાવેશ થતો હતો. ત્યારે એ યોજનાનો ખર્ચો 1339 લાખ જેટલો થવા જતો હતો. એની અંદર જ્યારે જમીન સંપાદન રેગ્યુલેટર એવોર્ડની અંદર લગભગ 780 લાખ જેવો ખર્ચો થવા જઈ રહ્યો હતો. માનનીય સભ્યશ્રીની રજૂઆત છે. હું સભ્યશ્રીને વિનંતી કરું છું સાહેબ કે હજુ બી અમે યોજના ચાલુ રાખી, યોજના બંધ નથી કરી. અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો અભિગમ છે કે ક્યાંય પણ પાણી વેડફાય નહીં, પાણી ખેડૂતોને મળે એના માટેનો અભિગમ છે. આ યોજના અમે ક્યારેય સાહેબ બંધ નથી કરી, પરંતુ અત્યારે પણ 2013ના નવા નિયમ પરમાં જે પણ કંઈ વળતર હશે તમે સાથે લઈને ખેડૂતને લઈને આવો. અમે યોજના ક્યારે નથી બંધ રાખીને બંધ કરવાના પણ નથી. તમે જલ્દીથી જલ્દી લાવો તો આ યોજના સાહેબ 100% પરિપૂર્ણ કરવાની હું જવાબદારી લઉં છું. હું પડે પડે કરી આપીશ.
હેમંતભાઈ, એમણે એવું કહ્યું કે જેટલા લોકો 47 લોકો કે જેટલા બાકી છે એને વળતર પણ સરકાર આપવા તૈયાર છે. તમે એટલા લોકોને થોડું સમજાવીને સાથે બેસાડી દો તો તાત્કાલિક યોજના ચાલુ થઈ જાય અને નાણાકીય જોગવાઈ પણ કરી દીધી છે. એના સિવાય કંઈ હોય તો બતાવો.
એ ખેડૂતોને આપણે અન્ય જગ્યાએ જો જમીન સામે જમીન ફાળવી અને આ ડેમ બનાવવા માગો છો કે કેમ?
માનનીય અધ્યક્ષશ્રી, આ વિસ્તાર અમારા મુળુભાઈનો અને બધા બધા સાથે વિસ્તાર છે. મેં મુળુભાઈને પણ અમને થોડા દિવસ પહેલાં મિટિંગ કરી, તમે ખેડૂતોને લાવો, સાથે લાવો, અમે 100% અમે કરી આપીશું. જે કંઈ વળતર હશે, જ્યારે અમારી સરકાર બુલેટ ટ્રેન જતી હોય, એક્સપ્રેસ હાઈવે જતો હોય, અમે ખેડૂતોને મોં માગે પૈસા જ્યારે આપતા હોય ત્યારે આ તો નાના છે, 100 જેટલા સર્વે નંબર છે, તો અમે આપવા માટે અમે તૈયાર છીએ.